ચાલો, એક મિનિટ માટે વિચારીએ. કોઈ વ્યક્તિની સાચી ઓળખ શું છે? શું એ એના કપડાં, એની ગાડી કે એની સંપત્તિ છે? કે પછી કંઈક એવું છે જે આ બધાથી પણ વધારે ઊંડું છે? આજે આપણે એ જ સાચા સ્વરૂપ એટલે કે સંસ્કાર વિશે વાત કરવાના છીએ અને હું ખાતરી આપું છું, આ સમજણ જીવનને જોવાનો આપણો આખો નજરિયો બદલી શકે છે. તો ચાલો એકદમ મૂળભૂત સવાલથી જ શરૂઆત કરીએ. કોઈ વ્યક્તિનું સાચું સ્વરૂપ ખરેખર છે શું? શું એ એનો બાહ્ય દેખાવ છે જે આખી દુનિયા જુએ છે, કે પછી કંઈક એવું છે જે અંદર છુપાયેલું છે, જે વધુ ઊંડું અને વધુ વાસ્તવિક છે? જુઓ, અહીં બે દ્રષ્ટિકોણ છે. એક તરફ છે બાહ્ય ઓળખ, એટલે કે કપડાં, પૈસા, સંપત્તિ, જેનાથી દુનિયા સામાન્ય રીતે કોઈને માપે છે. અને પછી બીજી તરફ છે આંતરિક ચારિત્ર્ય, મતલબ કે વ્યક્તિની આદતો, એના વિચારો અને એના સંસ્કાર. હવે વિચારવા જેવી વાત એ છે કે આ બેમાંથી સાચી અને ટકી રહે એવી ઓળખ કઈ છે? અને બસ આ સવાલનો જવાબ જ આજના આપણા વિશ્લેષણનો મુખ્ય વિષય છે. સંસ્કાર એ જ વ્યક્તિનું સાચું સ્વરૂપ છે. ચાલો હવે જરા ઊંડાણમાં ઉતરીને સમજીએ કે આ કેવી રીતે આપણા જીવનને અને આપણા ભાગ્યને અસર કરે છે. તો સૌથી પહેલાં તો આ સંસ્કાર એટલે શું? બહુ સરળ શબ્દોમાં કહીએ તો સંસ્કાર એટલે વ્યક્તિની અંદરની આદતો, એના મનમાં ઊંડે સુધી જડાઈ ગયેલા વિચારો અને એના ચારિત્ર્યનો સરવાળો. આ એ ગુણ છે જે એના સ્વભાવને અને છેવટે એના ભાગ્યને પણ આકાર આપે છે. આ કોઈ બહારથી દેખાતી વસ્તુ નથી, પણ સંપૂર્ણપણે આંતરિક છે. આ જ વિચારને ડાયમંડ સૂત્રમાં કેટલી સુંદર રીતે રજૂ કરાયો છે: સંસ્કારો જ વ્યક્તિનું સાચું સ્વરૂપ છે. આપણી આંતરિક આદતો અને ચારિત્ર્ય જ આપણા ભાગ્યનું નિર્માણ કરે છે, પરિસ્થિતિઓ નહીં. આનો અર્થ બહુ જ સ્પષ્ટ છે કે આપણા જીવનનો કંટ્રોલ બહારના સંજોગોમાં નથી, પણ આપણી પોતાની અંદર જ રહેલો છે. પણ હવે સવાલ એ થાય કે સારું, આ સંસ્કારોને સુધારી શકાય? શું એને બદલી શકાય? અને જવાબ છે હા. એનો રસ્તો વિચારોની પરિવર્તનશીલ શક્તિમાં છુપાયેલો છે. આને સમજવા માટે છે ને એક બહુ જ શક્તિશાળી રૂપક છે. આપણું મન એક ચુંબકની જેમ કામ કરે છે. એ જે પ્રકારના વિચારો પર ધ્યાન કેન્દ્રિત કરે છે ને, બસ એવા જ ગુણો અને સંજોગોને પોતાની તરફ ખેંચે છે. તો આ પ્રક્રિયા કામ કેવી રીતે કરે છે? બહુ સીધી વાત છે. જ્યારે આપણે સતત સારા, સકારાત્મક અને રચનાત્મક વિચારોને મનમાં સ્થાન આપીએ છીએ, ત્યારે ધીમે ધીમે આપણા સંસ્કાર પણ ઉચ્ચ અને શુદ્ધ બનતા જાય છે. ખરાબ વિચારોને સારા વિચારોથી બદલવાની આ પ્રક્રિયા જ આત્મપરિવર્તનનો સાચો પાયો છે. પણ હા, એક વાત યાદ રાખવા જેવી છે. આ કંઈ એક રાતનું કામ નથી. મહાન વ્યક્તિત્વ બનાવવા માટે દરરોજનો સતત અભ્યાસ ખૂબ જ જરૂરી છે. ચાલો જોઈએ કે આ કેવી રીતે શક્ય બને.
અને આ જ સત્યને બીજું ડાયમંડ સૂત્ર એકદમ સ્પષ્ટ કરી દે છે. કોઈ પણ મહાન વ્યક્તિત્વનો આધાર અચાનક બનતો નથી. તે દરરોજ કરવામાં આવતા નાના સદ્ભાવનાપૂર્ણ અભ્યાસો અને વિચારોના સતત પુનરાવર્તનનું પરિણામ છે. અહીંયા સૌથી મહત્વનો શબ્દ છે નિરંતરતા. આખી વાતને આપણે એકદમ સહેલી રીતે ત્રણ સ્ટેપમાં સમજી શકીએ. પહેલું પગલું, દરરોજ નાના નાના પણ સારા કાર્યોનો અભ્યાસ કરવો. બીજું, સારા અને શ્રેષ્ઠ વિચારોના મનમાં સતત પુનરાવર્તન કરવું. અને આ બંનેના પરિણામે ત્રીજું અને અંતિમ પગલું, એક મજબૂત અને મહાન વ્યક્તિત્વનું નિર્માણ થાય છે. તો આટલી બધી અંદરની મહેનત, એનું ફળ શું? એનું અંતિમ પરિણામ શું છે? પરિણામ એ છે કે વ્યક્તિનું ચારિત્ર્ય જ તેનું સાચું ભાગ્ય બની જાય છે. આ વાક્યને બરાબર સમજવા જેવું છે. ચારિત્ર્ય જ ભાગ્ય છે. જેવી રીતે એક ઝાડના મૂળ એની મજબૂતી નક્કી કરે છે, બસ એ જ રીતે વ્યક્તિનું ચારિત્ર્ય એના જીવનની દિશા નક્કી કરે છે. આ ખાલી એક કહેવત નથી, પણ જીવનનું એક ગહેન સત્ય છે. અને આવું કેમ? કારણ એકદમ સાફ છે. દુનિયા છેવટે વ્યક્તિને એના ચારિત્ર્યથી જ ઓળખે છે, એની સંપત્તિ કે એના પદથી નહીં. અને જ્યારે કોઈનું ચારિત્ર્ય ઉચ્ચ અને મજબૂત હોય છે, ત્યારે ભાગ્ય, સફળતા અને સન્માન આ બધું આપોઆપ એની તરફ ખેંચાઈ આવે છે. અને હા, આપણે જે આટલી ઊંડી અને મહત્વની વાતો કરી તે યુગઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યના કાલજયી સાહિત્ય પર આધારિત છે, જેમણે લાખો લોકોને આત્મસુધારણાનો સાચો માર્ગ બતાવ્યો છે. તો આ બધી સમજ પછી એક છેલ્લો સવાલ આપણા બધા માટે વિચારવા જેવો છે. વ્યક્તિ પોતાના ભાગ્યનું નિર્માણ કેવી રીતે કરી શકે છે? યાદ રાખજો, આ પસંદગી દરેક વ્યક્તિના પોતાના હાથમાં છે.